સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વલસાડ દ્વારા ભિલાડ NDPS કેસમાં છેલ્લા એક વર્ષથી ફરાર મહિલા આરોપીને ઝડપી લીધી. વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીને ભિલાડ પોલીસ સ્ટેશનના Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળના બે ગુનાઓમાં છેલ્લા એક વર્ષથી નાસતી ફરતી ફરાર વોન્ટેડ મહિલા નગમા ઉર્ફે રેખાબેન અયુબભાઈ ઇશાકભાઈ શેખ, જેમની ઉંમર 48 વર્ષ, એમને પકડવામાં મહત્વપૂર્ણ સફળતા મળી છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ હત્યા, ધાડ, લૂંટ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા અને ફરાર આરોપીઓને પકડવા માટે એક વિશેષ અભિયાન શરૂ કર્યું હતું. આ અભિયાન અંતર્ગત ફરિયાદીઓને ન્યાય મળે અને પ્રજાનો પોલીસ પરનો વિશ્વાસ જળવાઈ રહે તે હેતુથી સિનિયર અધિકારીઓ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝ, SOG વલસાડને આવા ફરાર આરોપીઓ અંગે ગુનાઓના કેસ કાગળોનો ઝીણવટભર્યો અભ્યાસ કરવા અને આરોપીઓના સગા સંબંધીઓ તેમજ તેમના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોની પૂછપરછ કરીને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા માહિતી એકત્રિત કરવા માટે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભિલાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે ગુનાઓમાં છેલ્લા એક વર્ષથી ફરાર નગમા ઉર્ફે રેખાબેન અયુબભાઈ ઇશાકભાઈ શેખ હાલ મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના દહાણુ તાલુકાના લોનીપાડા થર્મલ પાવર રોડ પાણીની ટાંકી નજીક આવેલા પોતાના ઘરે હાજર છે. આ બાતમીના આધારે SOG police સ્ટાફના માણસોની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી મહિલાને દહાણુ ખાતેથી સફળતાપૂર્વક ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.